લિબરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxmi Nagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે New Kanhaiya caterers પ્રકાશભાઈ કંજારિયા સંસ્થા પરિષદમાં પધાર્યા છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. દોસ્તો, આ પહેલાં પણ અવારનવાર પ્રકાશભાઈ સંસ્થા પરિષદમાં રસોઈ બનાવવા માટે આવેલા છે અને આજે એમની લાગણી હતી કે મારે આ સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવું છે. એમને ત્યાં કંઈ કોઈ પણ પ્રસંગ નથી, છતાં સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરત પાસે પ્રાર્થના કરીએ કે પ્રકાશભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને તેમના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ આપે. તો દોસ્તો, આજનું મેનુ છે ઢોસા, ચટણી, સાંભાર અને છાશ. તો આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી વિકાસ અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી અમે આમંત્રણ આપીએ છીએ કે અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારો. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ Ppsk Laxmi Nagar Morbi બ્લોગને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરી દેજો. તો ફરી મળશું નવા વ્લોગ નવી અપડેટ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.